માધાપરના પ્રયોગશીલ શિક્ષક દ્વારા સંગીત સાથે અર્થશાસ્ત્ર શીખવવાનો નવતર પ્રયોગ કરાયો. ભારત સરકારની નવી શિક્ષણ નીતિ 2020 અંતર્ગત શિક્ષણને આનંદપ્રદ અને પ્રવૃત્તિમય બનાવવા બાબતે નવતર પ્રયોગ એમએસવી હાઈસ્કૂલમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં અર્થશાસ્ત્ર વિષય શીખવતા પંકજભાઈ દહીંસરિયાએ કરેલ છે. અર્થશાસ્ત્ર જેવા અઘરા વિષયને કેવી રીતે સંગીતના માધ્યમથી યાદ રખાવી શકાય તે માટેનો આ પ્રયાસ છે. અર્થશાસ્ત્ર વિષયના મુદ્દાઓને સંગીતના સૂરતાલ સાથે વિદ્યાર્થીઓ પાસે ગવડાવવાનો નવતર પ્રયોગ કરેલ છે, જેનો વિદ્યાર્થીઓ દ્વારા સુંદર પ્રતિસાદ મળી રહ્યો છે. આમ જોવા જઈએ તો અર્થશાસ્ત્ર અને સંગીતને દૂર સુધી કોઈ સંબંધ નથી, પણ પંકજભાઈએ તેના શોખને વિષય સાથે જોડવાનો સફળ પ્રયોગ કર્યો છે. વિદ્યાર્થીઓ સમક્ષ તેનું નિદર્શન કરતા વિદ્યાર્થીઓને આ રીતે ભણવું ખૂબ જ રસપ્રદ અને અસરકારક લાગ્યું છે. ધોરણ 10 અને 12ના અર્થશાસ્ત્ર વિષયના મહત્વના મુદ્દાઓને સંગીતમય કરવાનો પ્રયાસ કર્યો છે, જે ખરેખર પ્રશંસનીય અને આવકારદાયક છે. શાળાના ટ્રસ્ટીઓ આચાર્ય શ્રી મહેશભાઈ ઝાલા અને ટ્રસ્ટી અરજણભાઈ ભુડિયા તથા શિક્ષકગણ દ્વારા પંકજભાઈના આ સંગીતમય પ્રયોગને બિરદાવી રહ્યા છે. અહીં નોંધનીય છે કે પંકજભાઈ દહીંસરિયાને જિલ્લાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ વર્ષ 2022નો એનાયત થયો હતો. સંગીતમાં તેમના જ્ઞાન અને રુચિ સાથે વિદ્યાર્થીઓ માટે ખૂબ રસપ્રદ શિક્ષણનો એક નવો અધ્યાય લખી રહ્યા છે. શાળા સાથે તેઓ યુટ્યુબના માધ્યમથી પણ વિદ્યાર્થીઓ સાથે ઓનલાઈન પણ જોડાયેલા રહે છે.
નમસ્કાર, મારું નામ પંકજ દહીસરિયા અને હું છેલ્લા 22 વર્ષથી એમએસવી હાઈસ્કૂલમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં અર્થશાસ્ત્ર વિષય શીખવું છું. અને છેલ્લા ઘણા સમયથી મારા દિમાગમાં એક પ્રોજેક્ટ હતો, કારણ કે સંગીત એ મારો શોખ છે અને અર્થશાસ્ત્ર મારો વિષય છે, એનાથી હું જોડાયેલો છું. એટલે બંને બાબતનું કોમ્બિનેશન કરીને મારે કંઈક નવું સર્જન અથવા તો શિક્ષણમાં એક નવી પદ્ધતિથી ભણાવવાની ઈચ્છા હતી. અને NEP 2020 મુજબ આપણે જાણીએ છીએ કે શિક્ષણ આનંદપ્રદ અને પ્રવૃત્તિમય હોવું જોઈએ, તો એના ભાગરૂપે મેં એક પ્રોજેક્ટ બનાવ્યો છે. એના અંતર્ગત અર્થશાસ્ત્ર વિષયના જે સિદ્ધાંતો આવે, નિયમો આવે, એના અર્થશાસ્ત્રના જુદા જુદા ટોપિકના જે મુદ્દાઓ છે, જે યાદ રાખવામાં વિદ્યાર્થીઓને ઘણી વખત મુશ્કેલી પડતી હોય, યાદ ન રહેતા હોય, એવા મુદ્દાઓને ધ્યાનમાં લઈને મેં એ ગીતો એને ગીતોમાં ઢાળીને અને સંગીતબદ્ધ એને તાલબદ્ધ કરીને એક ગીતના માધ્યમથી વિદ્યાર્થીઓ ગાતા ગાતા યાદ રાખે, હસતા હસતા યાદ રાખે અને આ વિષયને કેમ વધુ સરળ કરી શકાય અને લાંબો સમય યાદ રહે. પરીક્ષા સમયે આપણે જાણીએ છીએ ઘણી વખત વિદ્યાર્થીઓને મુદ્દા ભૂલાઈ જતા હોય, એક પ્રશ્નનો જવાબના મુદ્દા બીજામાં લખી આવતા હોય, પણ જો એ ગીતના સ્વરૂપે યાદ રાખશે તો વ્યાખ્યા હોય કે કોઈ પણ ટોપિકના મુદ્દાઓ છે એને યાદ રાખવા સરળ બનશે, લાંબો સમય યાદ રાખી શકશે અને કોઈ પણ પ્રકારના ભાર વગર કે બોજ વગર એ આ અર્થશાસ્ત્ર જેવા અઘરા વિષયને એ સરળતાથી શીખી શકે, એ જ મારો ઉદ્દેશ આ પ્રોજેક્ટનો છે કે જેથી શિક્ષણમાં એક નવતર પ્રયોગ કરવાનો મારો આ પ્રયાસ છે.